રાજ્યભરમાં મહાનગરોથી માંડીને ગામડાઓ સુધી રેઢિયાળ પશુઓનો પેચીદો પ્રશ્ન એ કોઈ નવો પ્રશ્ન નથી. આ મુદ્દો એક સમયે ગુજરાત હાઈકોર્ટમાં પણ ગુંજ્યો હતો અને વિધાનસભામાં પણ સતત ચર્ચાતો રહ્યો છે. છતાં આમ રેઢિયાળ પશુ મુદ્દે ખુદ સરકાર આજ દિન સુધી ખોંખારો ખાઈને કામ કરી શકી નથી. રેઢિયાળ પશુનો મુદ્દો અલગ અલગ ત્રણ બાબતો સાથે સંકળાયેલો છે, જેમાં પ્રથમ ધાર્મિકતા કે જેમાં ગૌવંશનું કારણ, બીજી કારણ રેઢિયાળ પશુ માટે સરકારે આજ દિન સુધી કોઈ નક્કર કાયદો કે જોગવાઈની ભલામણ નથી કરી, અને ત્રીજું કારણ છે કે વોટ બેંક, કે જે જો સરકાર કે તંત્ર શહેરોમાં, ગામડા કે તાલુકામાં કડક હાથે કામગીરી કરે તો માલધારીઓ નારાજ થઈ જાય છે, વોટ બેંકમાં ગાબડા પડે. પરંતુ આ વિકટ સમસ્યાનું સમાધાન ન મળતા પશુઓના ત્રાસને પગલે નિર્દોષ લોકોનો ભોગ જીવ જોખમમાં મુકાવા સાથે જીવ ગુમાવવાની પણ નોબત આવ્યાના દાખલા છાસવારે પ્રકાશમાં આવે છે. ત્યારે ભાવનગર શહેરમાં વર્ષોથી રેઢિયાળ પશુઓનો ત્રાસ અકબંધ છે, પરંતુ આ મુદ્દે સમાધાન કે હલ શોધવામાં પણ તંત્ર પાંગળું સાબિત થયું છે. છેલ્લા બે વર્ષમાં રેઢિયાળ પશુઓની અડફેટે ઘવાઈને અનેક વ્યક્તિઓ મોતના મુખમાં ધકેલાઈ ચૂક્યા છે. છતાં પશુથી પણ બદતર માનસિક વલણ ધરાવતું તંત્ર પશુ ત્રાસ મામલે કોઈ જ રસ્તો શોધી શક્યું નથી.
આમ તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આખું વર્ષ ઢોર પકડવાની કામગીરી કરવામાં આવેલી છે, પરંતુ જ્યારથી વરસાદની સિઝન આવે ત્યારથી જે સાઈડમાં પાણી ભરાયેલા હોય, માખી મચ્છરનો ત્રાસ વધે, એને કારણે જે અમુક ઢોર બચી ગયા હોય એ રોડ ઉપર આવતા હોય છે અને અમારી પકડવાની કામગીરી શરૂ છે. એ ઉપરાંત અમે જે ત્રણ ઢોર ડબ્બા હતા એમાં એક ઢોર ડબ્બાનો વધારો પણ કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં કોન્ટ્રાક્ટર મારફત પકડાવવાની કામગીરી પણ કરવામાં આવશે. નગર મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરી દેવામાં આવેલી છે અને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવેલ છે, પણ એજન્સીએ ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવા માટે તૈયારી દર્શાવેલી છે. દસથી બાર ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે.